હા.
મટી ગયો.
તો સદીનો વખો હતો તો જ મટી ગયો ને?
હા.
બિંદા બાવળિયા.
હાચું માં.
હવે સદીનો ઝોપડીનો વખો હોય ને એમ કહો કે સદીનો વખો તો વખો બંધ થઈ જાય, થાય? ન થાય. હે રોમ બિંદાભાઈ.
બાપુ.
તો એ ના વિહેત પેલું તો છોડતી હોય, આ વસન સુધારો પેલું ને એટલે મજા થતી હોય તો બને.
છે.
સેવન બિંદાભાઈ.
બાપુ.
એ સભા વાળો, મંડળ વાળો, બિંદા પાવળિયા ધણિયાનો ઝાપડીનો વ્યવહાર આલવા તૈયાર છે. હમલ્યો મોણ ભરી ગયો, બોલો નો. બિંદાભાઈ.
ભાઈ.
ધણિયાનો વ્યવહાર આલવા તૈયાર છે તો હમલ્યો મોણ ફરી ગયો.
બરાબર.
ઝાપડી રખડી ગઈ.
માં, હોમલો ફરી ગયો. કોઈ કેમ પાછા ઠુવા મારે?
ઓબળો બિંદાભાઈ. પછી મારે ભૂએ કીધું કે ભાઈ, માતા કહેશે એમ કરશું. મોણની ચીડે અવળો મોણ દેવની રીતમાં મોણન બે ત્રણ વાર તેડાયો. એમાં કોઈ ઓકળા અવળો બિંદાભાઈ.
તો પછી દેવ બાપુ.
હમલો મોણા એમ બોલ્યો કે માતા ધીજ આલે તો હું મોનશું, ના કે મોનશું નહીં.
નહીં.
તો આ રાવણે દેરે ધીજ આલી હતી કે ન ભાઈ?
અરે આલે.
ભાઈ, એ મોણા એમ બોલ્યો કે ફલાણા ગામનો ફલાણો મોણા આવે બિંદાભાઈ, તો હું મોનું નકે નહીં.
બાપુ.
તો મારે ભુવે એમ કીધું કે ભાઈ, એક ને 10 ભુવા લાય રહ્યા. બિંદાભાઈ, હું બેઠો છું, માતા હું જવાબ આલ્યો તમને. એ મોણા આવ્યો, એ વાત રીક ન રી? ન રી. એ મોણા કહીને ફરી ગયો બીજી વાર કે ભાઈ, ઈ મોણા આવશે ને કહેશે, હકારો આલશે તો હું દેરાનો વ્યવહાર કર્યો, માતા માતા કહેશે એમ કરશું.
ફરી ગયો એટલે ના થઈ.
પણ એની રી ના.
ને.
બિંદાભાઈ.
બાપુ.
એ ભગવાન, આ વેણ બને.
છે મારી.
છે.
બિંદાભાઈ.
બાપુ.
પછી હે રો, આ વધાવો બને.
વેણ છે.
એ બીજો તો આટલે આવતો હોય તો વધાવો બને.
વેણ છે.
વેણ.
એ ના વકોલ વસન ચામુંડા વસે વાત પડી હોય તો વધાવો બને.
બાપુ વાજે.
એ
બોલે લાગે.
પાયસનભાઈ, હું ભગતની માતા એવું બોલું છું કે અડધા એમ કે છે વોકલ કુળદેવી છે, અડધા કે છે ચામુંડા છે. એમાં તફોક ના. એમાં તફો એમ કે અડધા કે છે ચામુંડા છે, અડધા કે છે વોકલ છે. વાતો સાચી ખોટી?
હા.
એ કળહેર ભાઈ.
હમ.
હમ ઓકલ ને કળહેર ભાઈ, માં એક જ છે.
હમ.
બરોબર.
ભાઈ.
ખમા.
બોનોટી શિગોતર કોક શિગોતર કો.
હમ.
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 ભાઈ, હું માતા એવું કહું છું ભાઈ, એમાંય તફો કુળદેવી
હમ.
એ આ વેણ પણ
શું હાલ્યું?
વેણ વધાવો છે.
બધા છે.
એ ના ઘરની શિગોતરની વાત પડી હોય ને આ શિગોતર કહેતી હોય તો વેણ ભણે.
હમ.
બધા છે.
ચાલ એ હવે વધાવો છે.
બધા છે.
નથી વાતમાં તો હવે વેણ લા.
હમ.
તમારે.
ભાઈ.
ખમા.
માનવ્યું.
આમાં.
ભાઈ.
હમ.
દરેકને મજા થઈ જશે.
મજા થઈ ગઈ.
ભાઈસનભાઈ.
ખમા.
યાડતાનો હું ભગતની માતા આવીશું તો આયાનું પ્રમાણ લાવશું રાવણે.
ના. ખમા. હમ.
ભાઈ, આ રાવણે એવું બોલું છું ભાઈ.
આમાં.
પરત તો પહેલો તો આ વખવાજ આપણી, પછી વિહતને મનાવવી પડશે ને વીરનું કરવું પડે.
અમારે. અમારે.
હમ.
તૈયાર.
હમ.
મળતો.